ચાલો મિત્રો ત્રીજું. વાહ, બે અંકાત ફોડી નાખ્યા છે. જય માતાજી મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે ફુગ્ગા ફોડવાની હરીફાઈ, ફુગ્ગા ફોડવાની ચેલેન્જની. એક મિત્ર આવશે, એમના ચક્કરથી આ પાંચ ફુગ્ગા ફોડવાના રહેશે. જે જે મિત્ર આવશે પાંચે પાંચ ફુગ્ગા ફોડી નાખશે, એમને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. હવે જોઈએ આપણે કેટલા મિત્ર આવે છે અને આપણા ચેનલમાં ભાગ લે છે. જે પાંચે પાંચ ફુગ્ગા ફોડી નાખશે એમને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. ચલો મિત્રો, વિડિયો સ્ટાર્ટ કરીએ આપણે. ચલો મિત્રો, ફુગ્ગા ફોડો. ચલો એક મિસિંગ, ચલો બે મિસિંગ, ચલો ચોથું, ચાલો ચલો મિત્રો પાંચમું ચોડો થકું. હા, એક ફૂટ્યો છે. પાંચ ચક્કો ચોડ્યો છે, એમાંથી ચાર નહીં ફૂટ્યા અને એક ફુગ્ગો ફૂટ્યો છે. જોઈએ આપણે બીજા રાઉન્ડમાં. જો મિત્રો, બીજા રાઉન્ડમાં ભાઈ આવી ગયા છે. ચલો મિત્રો છોડો. ચાલો બીજી વાર છોડો. ચાલો ચલો મિત્રો ત્રીજો રાઉન્ડ ચાલો. ચાલો ચોથો પણ ફાઉલ. ચાલો ચાર પડ્યા પણ એક ફૂટ્યો નથી. જોઈએ આપણે પાંચમા રાઉન્ડમાં. ચાલો છોડો પાંચમો. ચલો મિત્રો પાંચ ચક્કા માર્યા પાંચ વાર પણ એકે ફૂટ્યો નથી. હવે જોઈએ આપણે ત્રીજા રાઉન્ડમાં. મિત્રો ત્રીજા રાઉન્ડમાં આવ્યા છે. છોડો શકો. ચાલો એક, ચલો બીજું, બે, ચલો ત્રીજું. ચલો એક ફોડી નાખે છે. ચલો ચોથું. ચાલો ચોથામાં નથી ફૂટ્યો. ચલો પાંચમું છોડો. ચાલો આ મિત્ર આયા હતા પણ એક જ ફૂટ્યો છે. ચાલો મિત્રો, ચાલો એક પણ ફાઉલ, બીજું, ચાલો બે ફાઉલ. ચલો મિત્રો ત્રીજું ચોખ્ખું છોડો. ચાલો આ પણ ફાઉલ. ચોથું, આ પણ ફાઉલ. ચાલો ફાઉલ. આ ભાઈ આ મિત્ર આયા છે, પાંચે પાંચ ચક્કે ચડે પણ એકે ફૂટ્યો નથી. જોઈએ આપણે પાંચમા રાઉન્ડમાં. જો મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા છે. છોડો. ચાલો એક, બીજું, બે, ચલો ત્રીજું. ચાલો મિત્રો ત્રીજું શકું. ત્રણ, ચોથું, ચાર, એક ફૂટ્યો છે. જો આપણે પાંચમા. ચાલો પાંચમું. ચલો પાંચ રાઉન્ડ જોડ્યા પણ એક જ ફૂટ્યો છે. જોઈએ. ચલો મિત્રો ચાલો. ચાલો એક, બીજું, ચલો છ, ત્રીજું શકું. ચાલો ત્રણ, ચોથું, એકે ફૂટ્યો નથી. જોઈએ આપણે પાંચમું ચક્કા. ચાલો પાંચમું. હા, પાંચ ચક્કા ચડ્યા છે પણ એકે ફૂટ્યો નથી. જોઈએ આપણે બીજા રાઉન્ડમાં. ચાલો મિત્રો, વાવ, તો બીજું, વાહ, એક ફોડી નાખે. ચાલો મિત્રો ત્રીજું. વાહ, બે અંકાત ફોડી નાખ્યા છે. ચલો ચોથું. વાહ, ચલો ચલો ચાલો પાંચમું ચક્કું. વાહ, આ મિત્ર આયા હતા સાતમા રાઉન્ડમાં, ત્રણ ફુગ્ગા ફોડી નાખ્યા છે.
ચલો મિત્રો, આઠમા રાઉન્ડમાં આવ્યા છે, જોઈએ આપણે. એક, ચલો બીજું, ચલો બે, ચલો મિત્રો ત્રીજું, ચલો ચોથું, ચાલો ચાલો પાછું, ચાલો ફોડી નાખ્યો છે આ મિત્ર એ. આ મિત્ર આયા હતા, એમણે એક જ ફૂટ્યો છે. જો મિત્રો, આ મિત્ર આયા હતા જે આપણે ફુગ્ગા ફોડવાની ચેલેન્જ, ફુગ્ગા ફોડવાની જે હરીફાઈ રાખેલી હતી. આ મિત્ર આવીને ત્રણ ફુગ્ગા ફોડી નાખ્યા છે અને પાંચસો રૂપિયા ઇનામ જીતી ગયા છે. આપણે એમને ઇનામ આપી દીધું છે પાંચસો રૂપિયા. હલો મિત્રો, તમારું ઇનામ કેવું લાગ્યું અમારા વિડીયોમાં?
મજા આવી ગઈ.
તમને કેવું લાગ્યું અમારા ચેલેન્જ વાળા હરીફાઈ વાળા વિડીયોમાં? મજા આવીને કમેન્ટ કરતા રહેજો અને અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચલો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.